આવ્યા, મને કે એક્સક્યુઝ મી હિતેશભાઈ, અમારે સાવજ જોવા જવા છે. મેં ક્યાં જવું છે? સાવજ જોવા. મેં ધીમે બોલો બોલો, હાવજ સાંભળે જાય ને તો એને ગલુડિયા જેવું ફીલ થાય. મેં કીધું હા, આખી ફિલિંગ ફરી જાય. મેં કીધું સાવજ નહીં, હાવજ. મને કે હા જે હોય તે, અમારે સાવજ જોવા જવા. મેં કીધું હાવજ જોવા જાવ હોય ને તો પેલા રિહર્સલ કરવું પડે. મને કે ઓ my God, એમાં શું રિહર્સલ કરવાનું? મેં કીધું આ અમારું ફળિયું છે, એક ઓસરીના મકાન છે ને વાહે છે વાડો, અને વાડામાં તમને કહું જાહેરના ઓઘા છે ને એમાં એક કાળી કૂતરી વિયાણી, ન્યા આંટો મારતા આવો. મને કે ઓ my God, એમાં શું છે? એમ કરીને ગયા. એ તો પાંચ જણીયું ગયા. એ કે એ કે હા લગ્નમાં પહેરો તો પછી આજ પહેરો, હવે હળવું હળવું લાગે છે. એ તેમ મને કે એમાં શું રિહર્સલ કરવાનું? એમ કરીને ગયા વાડામાં, મોબાઈલમાં doggy doggy hello black dog. તમે જે સમજો એ બ્લેક ડોગ નહીં. એટલે કૂતરી ઓલા જાહેરના ઓઘામાં વિયાણે ને એ કે હાળું અમારી ત્રણ પેઢી આવી ગઈ, કોઈ બ્લેક ડોગ નામની વસ્તુ સાંભળી નહીં, આ છે હું? એ કે એ કૂતરી બિચારી એમ બારી આવીને બારી આવીને આ પાસે મોડલ નવા જોયા ને પહેરવેશ નવા જોયા ને બોલી નવી જોઈ, એટલે બિચારી કૂતરીને એમ કે અમારે ક્યાંક ગલુડિયા સોરી જાહે તો લઈ જાહે તો એમ. માં તો એ માં છે ને ભાઈ, એણે ત્યાં પાસે એને જોયે તો એને હાવ નીચા સુરમાં જ ચાલુ કર્યું. હાવ નીચા સુરમાં એટલું કર્યું ને ત્યાં તો આમ જો મોબાઈલના ડબલા પીડા રહ્યા હો ભાઈ, સંપલ પીડા રહ્યા. તમે જેમ ધસકી ગયા ને એમ એ ધસકી ગયું હતું. મોબાઈલના ડબલા પડ્યા ને મને કે ઓ my God, Hiteshbhai angry થઈ ગઈ કૂતરી. મેં હું થઈ ગયું? એંગ્રી થઈ ગઈ. મેં એંગ્રી એટલે હું ઈ તો પેલા કે મને મને કે ગુસ્સે થઈ ગઈ. મેં કીધું બરોબર ગુસ્સે ન થયો હોય. મને કે કેમ? મેં તો તમે હાજુ ન રહ્યું પાછું ન આવો. બરોબર ગુસ્સે થયો ને ગમે ત્યાં વસડકું ભરે અઢીસો ગ્રામ માલ કાઢ નાખ્યા, આ બાના હાથના રોટલા સાવી ગયો. મેં કે થોડો પાર્લેજી મોટા ત્યાં કૂતરા. એને વળી એ પછી હું હુઈ ને મેં કીધું કાંઈ નહીં હવે હાલો આમ આવો, અલે કાળી દાવ દે, વી ગઈ બિચારી. પછી બીજે દી સવારે હું અને રાત્રે લઈ ગયો ને મેં કીધું અમારે આ ગાંડી ગેટ છે, રિસોર્ટ છે, સવારમાં છ વાગે તમે જાગી જાજો પાંચેય કપલ અને <clears throat> બધા વ્યવસ્થિત કમ્પ્લીટ થઈ નાસ્તો કરીને આપણે આ જીપમાં બેસીને આપણે સિંહ દર્શન માટે જાવ. કે ઓ my God, સિંહ જોવા જવાના, દર્શન નથી કરવાના, you know.
મેં કીધું એ દર્શન જ કહેવાય. મને કે વાય દર્શન? મેં કીધું અમે અમારે ધારીથી તમે નીકળો અને સુઝુકી લઈને નીકળતા હો, સુઝુકીમાં કેટલો લાઇટનો શેવ, વીસ ફૂટનો શેવડો પડે. મેં તમે મારા ભાઈ બે સુઝુકી લઈને જતો ને એ મેં કીધું મોરજડનો વળાંક આમ તમે આમ વળો અને એમાં જ આલામાં તો હાવે જાંબો, મેં કીધું ભૂરી જટાળો આમ લાઇટના શેવડામાં આવી જાય, એની આંખું તમારી આંખું સો આંખું થાય, ત્રણ પેઢી સુધી નંબર ન આવવા દે, એના દર્શન જ થાય. પંદર વર્ષ પછી ત્યાં નીકળો તો તમે કેતા થઈ જાવ તાર બાપુજી ના નીકળ્યા હતા ને ભડકાઈ ગયો તો જગ્યા ન ભૂલાવા દે. હા હા વજડા. મેં કીધું એને સિંહ દર્શન માટે લઈ ગયા. સવારમાં ઝીપડું તમને કહું, ચાર કપલ ઉતરી ગયા ને એમાં અઢી વર્ષનો પોણા ત્રણ વર્ષનો છોકરો છે. એ બી ભાભી બિચારા આમ હાથમાં લઈને રાડે રાડને કાળો બોખો, હિતેશભાઈ હરિયમ જલ્દી જોવો, મારે ચીટું કંઈક થઈ ગયું છે, પ્લીઝ હરિયમ જુઓ. મેં પણ હું થયું છે એને? કઈ નહીં, ખવડાવી પીવડાવી નવડાવી ધોવડાવી કપડાં પહેર્યા પછી વાંકો વળી ગયો. મેં એમ કેમ વાંકો વળી ગયો? આ ખવડાવતા પીવડાવતા વાંકો વળી જાય, જો રે પ્લીઝ. મેં હેઠો મૂકતો જાવ ને વાંદરાને તેડી રાખ્યું કારુનું. મેં ગયા હેઠું મૂક્યું, આમ તેડો મેં જોયું આમ મને કાંઈ વાંધો નહીં, તો બેડ કેમ વળી જશે? મેં કીધું આને તારે સિંહ જોવાની ઉતાવળ એટલી હતી ને તે બુસ્કોટનું બટન આને બરમુડામાં દઈ દીધું. આ વાંકો એમાં વળી ગયો, આમાં બીજું કાંઈ નથી. અને બટન ખોલાય એટલે છોકરું સીધું થઈ જાય. એમાં છે હું બીજું કાંઈ છે નહીં. આમાં અમુક વસ્તુ ખરેખર આપણે આમ ઉપરથી જાય એમ. હમણાં હું વ્હાઈટ એન્ડ વ્હાઈટ કપડામાં ગયો, ઘરની બારો નીકળો ને સફેદ કપડામાં વ્હાઈટ એન્ડ વ્હાઈટ ઘરની બારો નીકળતો ત્યાં મારો મિત્ર મિત્ર અમારો ગભો છે, અમારા બેનો જન્મ બહુ નાનપણમાં થયેલો, પણ એનો એટલે એમાં હું હવે હે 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 કરો છો, એ એને બિચારાને કંપની ફોડ જીપ જલાય સોટે અટકે સમજ્યા. એટલે મને કહે કે કઈ બાજુ? મેં કીધું કાંઈને જવું છે. કાંઈને એટલે? મેં કીધું ખરેખરે જવું છે. બેહણામાં કેને ભાઈ? મેં કીધું આ બેહણામાં જવું છે. હું હાલું? મેં કીધું હાલની હું વાંધો, તું હાલ, પણ મૂંગો રહેતો, તારે બોલવાની તો હું લઈ જાઉં. મને કે કાંઈ વાંધો નહીં. તમે ગયા ને બે બેઠા હતા ને જેના દાદા ઓફ થઈ ગયા હતા, સિત્તેર બોતેર વર્ષ સિત્તેર વર્ષના હતા, તે ભાઈ હું કાંઈ કરતો હતો, ખરખરો કરતો. મેં કીધું શું હતું દાદાને? હજી તો આઠ દી થયા દાદાનો ફોન આવ્યો કે આ બાજુ નીકળો પ્રોગ્રામમાં તો રોટલા ખાતા જજો ને. હવે અચાનક આ બધું કર્યું.